ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સૌથી પહેલાં એ સ્ટોકની ચર્ચા કરવી જોઈએ. જો એની ચર્ચા શરૂઆત ના કરીએ તો એમ કહી શકાય કે આપણે એ સ્ટોકનું અપમાન કર્યું, કારણ કે સ્ટોકે આજે મૂવ જ કંઈક આપણને એ રીતની જોવા મળી છે. નામ છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. અઢાર ટકાની તેજી આજે આપણને જોવા મળી છે. પાંચ હજાર પાંચસોના ઉપર કારોબાર. એક ટાઈમે જ્યારે છ હજાર ઉપર સ્ટોક હતો, ઘણા બધા ખરાબ સમાચારોનો સામનો કર્યો છે. ચાર હજારના નીચેના લેવલ આપણને જોવા મળ્યા અને ત્યાંથી જે આપણને વન વે તેજી જોવા મળી સ્ટોકમાં, પાંચ હજાર પાંચસોના લેવલ આવી ગયા. ગઈકાલે આપણે જોયું તો સેબીએ સર્ક્યુલેશન બહાર પાડ્યું કે એનએસઈ એનએસઈ કે ઓવરઓલ કોઈ બી ઇન્ડેક્સ કે જેમણે સોમવારે કાં તો શુક્રવારે તેઓ એક્સપાયરી નહીં લાવી શકે ડેરિવેટિવની, જેમણે લાવી હોય કાં તો કાં તો મંગળવાર કાં તો ગુરુવાર, બેમાંથી કોઈ એક જ લાવવી પડશે. અને એ સમાચાર બાદ એનએસઈએ પોતાની જે બદલાવણ હતો, જે ચાર એપ્રિલથી તેઓ સોમવારે જે એક્સપાયરી લાવવાના હતા, તેઓ એ નિર્ણય પાછો લીધો અને એ કારણથી જે ઓવરઓલ જે બીએસઈને જે નુકસાન થવાનું હતું, માર્કેટ કેપિટલમાં જે ચર્ચા હતી, એ ક્યાંક ને ક્યાંક અહીંયાથી હવે નહીં થાય અને એ જ કારણથી સ્ટોક સારો એવો સેલિબ્રેશન જોવા મળ્યો છે. તો રવિ સર, બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે જે ખાસ કરીને આપણે ચર્ચા કરવી જોઈએ, જે ખબર ખરાબ સમાચારોથી અહીંયાથી હવે દૂર થવા જઈ રહ્યા છે. તો આવા ટાઈમે ઓવરઓલ સ્ટોક સારો એવો રિકવર પણ થઈ ગયો છે અને પાંચ હજાર પાંચસો ઉપર અત્યારે આપણને જોવા મળ્યું છે, સાડા સત્તર ટકાની તેજી. તો આ તેજી બાદ ઓવરઓલ જો ખરાબ સમાચાર તો કોઈ નથી, પરંતુ હવે આ લેવલ બાદ કોઈ નવી ખરીદી કરવી જોઈએ કે નહીં અને જેને લોંગ ટર્મ વ્યૂ હોય એ લોકો માટે શું સલાહ રહેશે અને જેની પાસે ઓલરેડી હોય પોઝિશન એ લોકો માટે શું સલાહ રહેશે સર?
સૌપ્રથમ જે પ્રમાણે બીએસઈ ના કાલે આપણે આફ્ટર માર્કેટ સેબીના news આવ્યો એક્સપાયરીના, તેના કારણે બીએસઈમાં આપણને ખૂબ સારી તેજી જોવા મળી છે. મારા મતે હવે જે ઇન્વેસ્ટર્સ છે એને લોકોએ પણ, જે લોકોએ નીચા ભાવે ખરીદ્યા છે એને થોડો પ્રોફિટ બુકિંગ કરવાનું પણ સ્ટાર્ટ કરવું જોઈએ, કારણ કે આપણને બધાને ખબર છે કે માર્ચ મહિનામાં stock around three thousand seven hundred સુધી નીચે ગયેલો હતો, એનો અત્યારે પાછો ફાઈવ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ થયો છે. અત્યારે સ્ટોક પાછો ઓવરબોટ ઝોનમાં ટ્રેડ થઈ રહ્યો છે, એટલે કદાચ આપણને આવનારા દિવસોમાં થોડું પ્રોફિટ બુકિંગ જોવા મળી શકે છે. એટલા માટે થોડી અત્યારે સેલ ઓન રાઇઝની સ્ટ્રેટેજી ઇન્વેસ્ટર અપનાવી શકે છે અને નવા ટ્રેડરોએ આ સ્ટોકમાં અત્યારે એન્ટ્રી લેવાની જરૂર નથી, કારણ કે સ્ટોક ઓલરેડી ઓવરબોટ ઝોનમાં છે. કદાચ પ્રોફિટ બુકિંગમાં ત્રણથી ચાર ટકા નીચે આવી શકે અને પછી ઉપર જઈ શકે, એટલા માટે મારી સલાહ અત્યારે અવોઇડ કરવાની રહેશે.
ઓકે, તો નવી ખરીદી માટે અવોઇડ કરવાની સલાહ બની રહી છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, કે જેમાં સારી એવી તેજી આપણને જોવા મળી છે. સાડા સત્તર ટકાની તેજી આજે આપણને.